તળાજા તાલુકાના માથાવાડા ગામના સરપંચને સત્તા પરથી દૂર કરવાની માંગણી સાથે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માથાવાડા ગામ ખાતે થોડા દિવસ પહેલા એક માલધારી સમાજના યુવાન દ્વારા કરવામાં આવેલ દબાણ મામલે ગ્રામ પંચાયત દ્વારા આ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ત્યારે આ યુવાનોનું કહેવું છે કે સરપંચથી લઈને ઘણા બધા લોકોનું દબાણ છે, તેમ છતાં પણ માત્ર એક જ વ્યક્તિને ટાર્ગેટ શા માટે બનાવવામાં આવેલ હોય? આ પ્રકારનો વિવાદ છેલ્લા ઘણા દિવસથી ચાલી રહ્યો છે. ત્યારે હવે મહિલા સરપંચના સસરા દ્વારા પણ દબાણ દૂર કરવામાં આવેલ હોવાના આક્ષેપ સાથે અને તેમને સત્તા પરથી દૂર કરવામાં આવે તેવી સહિતની વિવિધ પ્રકારની માંગણીઓને લઈને આજે બપોરે બારેક વાગ્યાના આસપાસના સમયે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોઈએ વધુ વિગતો તેમના પાસેથી.
મારું નામ રાજુભાઈ આગગડા, મારું ગામ રાજપરા નંબર બે. જ્યારે મથાવડા ગામમાં આવી માલધારી સમાજ સાથે ઘટના બની છે અને રહેવાનું મકાન અથવા ઢાળિયું બંને પાડી દેવામાં આવે અને ગામમાં ઘણા બધા દબાણો હોય, ખુદ સરપંચનો બે માળનું મકાન દબાણમાં હોય તો એ કોઈને નજરમાં ન આવે અને અધિકારીઓ બધાને સાવરે છે. આ એક વ્યાજબી નથી. ત્યારે જો નોટિસ આપવી હોય, દબાણ દૂર કરવું હોય તો ગામ આખાનું વ્યવસ્થિત રીતે બધાને નોટિસ આપી અને દૂર કરવું જોઈએ. અને હાલમાં માલધારી સમાજમાં જે પાડી દીધું છે એવી જ રીતે સરપંચનું પણ મકાન દબાણમાં છે. એ સરપંચનું મકાન દબાણ જે દૂર કરીએ અને સત્તાનો જે દુરુપયોગ કર્યો છે, સત્તા ઉપરથી દૂર કરવામાં આવે એવી અમારી સર્વે માલધારી સમાજની માંગણી છે. જય ઠાકર.
મારું નામ ચાવડા અનિલભાઈ ભોજાભાઈ, ગામ મથાવડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. અમે આજે મથાવડાની અંદર એક માલધારી સમાજને અન્યાય થયેલો છે એ માટે અમે સાહેબને, મામલતદાર સાહેબને અત્યારે નિવેદન આવેદનપત્ર આપવા આવેલ હતા. અને આવેદનપત્રમાં અમારો એવો એક અંદરથી એક
વેદના
વેદના છે કે માલધારી સમાજની હારે આ રીતનો અન્યાય ક્યાં સુધી ચાલશે એમ. કેમ કે મથાવડા ગામની અંદર બસો ને સત્તર દબાણ હાલની અંદર રજિસ્ટરમાં ચડેલ છે, તો બસો સત્તર જણાને કેમ કોઈને નોટિસ નહીં, એક માલધારી સમાજને કેમ? અને માલધારી સમાજ સાથે આ રીતનો કેમ ગેરઉપયોગ કરીને, આ સત્તાનો દુરુપયોગ કરીને આ અમને કેમ હેરાન કરવામાં આવે છે? આ એક અમારો એક અંદરની વેદનાઓ છે અને સરકારશ્રીને અમારી એક અપીલ છે કે આ એક એક તરફી જે સરકાર ચલાવે છે આ ગામની અંદર, આનો આનો દુરુપયોગ જે થાય છે એ થવો ન જોઈએ.
સરપંચ પોતે દબાણ
અને સરપંચ હાલની અંદર સરપંચનું ગામતળની અંદર અને ગૌચરની અંદર બંને જગ્યાએ સરપંચનું અને સરપંચના મળતિયાઓનું હાલની અંદર દબાણ હોવા છતાં કેમ સરપંચને સરપંચના મળતિયાઓને કેમ નોટિસ કે કોઈ જાતનું કંઈ સરકાર આપતી નથી? કેમ અમારા હાવ માલધારી સમાજને કેમ અમારા સમાજ ઉપર ટાર્ગેટ રાખે છે? બસ આ અમારો એક જ વેદના છે કે અમારા એક સાથે અમારા સમાજ સાથે અન્યાય થયો છે. આ અન્યાય બીજા બધા સમાજ આજ આજે તો અમારી સાથે થયો, કાલે બીજા કોઈ પણ સાથે થાય તો આવો અન્યાય કોઈ પણ સાથે થવો ન જોઈએ.
ન્યાય આપવા વિનંતી.
અમારે સરકારશ્રીની એક એવી જ અપીલ છે. અને અમારે એક લાખને દસ હજાર સુધીનો ખર્ચો નુકસાન જે છે એ સરપંચે કરેલ છે, એનું અમને વળતર સરકાર તરફથી કે પંચાયત તરફથી મળે એવી અમારી એક નમ્ર અપીલ છે.